Surat શહેરના udhna વિસ્તારના એકલ દોકલ નીકળતા લોકોને ઘેરી લઈને મોબાઈલની લૂંટતી ગેંગને ઝડપી લેવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. આ લૂંટારૂ ટોળકી દ્વારા વહેલી સવારમાં વોકિંગ સહિતના કામ અર્થે નીકળેલા લોકોને લૂંટી લેવામાં આવતા હતા. આરોપીઓ દ્વારા અગાઉ પણ ગુના આચર્યા હોવાનું સામે આવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. udhna police station વિસ્તારમાં જોગેશ્વરી ત્રણ રસ્તા અને દક્ષેશ્વર ત્રણ રસ્તા પર મોબાઈલની લૂંટ ચલાવી હતી. લૂંટ અને સ્નેચિંગને આરોપીઓએ અંજામ આપ્યો હતો, જેથી પોલીસે ધરપકડ કરી. એક રાહદારીને એક બાજુ લઈ જઈ માર મારી લૂંટ મોબાઈલની ચલાવી હતી. જોગેશ્વરી ત્રણ રસ્તા પરથી આરોપીઓએ મોબાઈલની સ્નેચિંગ કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે આરોપીઓ મોબાઈલ વેચવા પ્રયાસ કરી રહ્યા છે, જેથી મોબાઈલ વેચવા અગાઉ પકડી લીધા હતા. પકડાયેલામાં મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, રાહુલ ઉર્ફે બટકા અને ત્રીજું અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલ્લાની ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેયના પાંડેસરા, ખટોદરા અને udhna પોલીસમાં વિવિધ ગુનાઓ પણ નોંધાયેલા છે. Bureau report, Daily India TV, Surat.
Team દ્વારા ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચાલુમાં છે. આ ઘટનામાં બનાવ એવો હતો કે udhna police સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે આ ત્રણેયની ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ ત્રણેય જણાવે પહેલાં એક રાહદારીને udhna ત્રણ જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને માર મારી અને એની પાસેથી મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો મનોજ જોશી, એકનું નામ છે રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે udhna, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.